તેઓને અમૂલ્ય દ્રષ્ટિ અપાવશે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સ્વામી વિવેકાનંદના દેશભક્તિ અને સમાજ સેવાના વિચારોથી પ્રેરિત છે આજે ભારત દેશમાં એક કરોડ લોકો સારવારના અભાવે બિન જરૂરી અંધાપો ભોગવે છે આ સંસ્થાએ નિર્ધાર લીધો છે કે જેમને આંખની સારવારની જરૂરિયાત હોય તેમના સુધી આંખની સારવાર પહોંચાડી તેમને અમૂલ્ય દ્રષ્ટિ આપવી જેથી 4 જાન્યુઆરીના રોજ નવસારીમાં આવેલા સુપા ગામ गुरુકુડ ખાતે રસ રંગ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે આ ડાયરામાં લોકલાડીના અને સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી અને સુરોના બેતાજ બાદશાહ એવા બાપ દીકરાની જોડી એટલે કે ઓસ્માન મીર અને આમિર મીર હાસ્ય અને સુરના સંગમથી આપણને આનંદથી તરબોળ કરી દેશે આ કલાકારોના સંગમનો સંદેશ દુનિયાના ખૂણે ખૂણે જાય અને આવતા વર્ષે સ્વામી વિવેકાનંદ નેત્રમંદિર સંસ્થા દ્વારા લગભગ પંદર હજાર જરૂરિયાતમંદ દર્દીઓના મોતિયાના જે નિઃશુલ્ક ઓપરેશન થવાના છે તેમાંથી ઓછામાં ઓછી પાંચ હજાર નિઃશુલ્ક મોતિયાની સર્જરીનું ભંડોળ આ ડાયરામાં એકત્રિત કરવાનો લક્ષ્યાંક છે જેના થકી જરૂરિયાતમંદ લોકોના જીવનમાં નવી રોશની ફેલાશે તેમને નવું જીવન મળશે લગભગ આઠ થી દસ લોકો આ ડાયરામાં આનંદ માણવા ખૂબ જ પુણ્યશાલી એવા કાર્યનો લાભ લેવા અને જીવનને નવી દિશા આપતા સંકલ્પના સાક્ષી બનશે આ સંસ્થાના પ્રમુખ શ્રી ડોક્ટર ભાવિન જે પટેલ તથા ઉપપ્રમુખ શ્રી ડોક્ટર ભાવિન ભુવા હાસ્ય કલાકાર એવા પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી તથા વાઘેજ ગામના અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહેશે નમસ્તે મારું નામ છે ડોક્ટર ભાવિન પટેલ

ડાયરાનું આયોજન કર્યું છે જેમાં હાસ્ય કલાકાર પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી તેમજ સંગીત કલાકાર સંગીત કલાકાર મીર આવી અને સુરોની રમઝટ બોલાવશે તો આવો આપણે સૌ આનંદ માણીએ અને સાથે આજ પ્રોગ્રામ થ્રુ આવનારા વર્ષમાં પાંચ હજાર જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક આંખના ઓપરેશનોની સારવાર થકી નવી દ્રષ્ટિ આપી તો આપણે સૌ સાંજે સાડા આઠ સુપા ગામે સ્વામી વિવેકાનંદ નેત્ર ટ્રસ્ટ સંસ્થાના કેમ્પસમાં ભેગા થઈએ અને આનંદ સાથે સેવાની મજા માણીએ અત્યાર સુધી આપણે સાડી ઓગણત્રીસ હજાર થી પણ વધારે ઓપરેશનો નિશુલ્ક કરી ચૂક્યા છે એ ઉપરાંત આ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની હોસ્પિટલ છે અનેક એનઆરઆઈ લોકો અને સમાજના ઊંચા દરજ્જાના લોકો અહીંયા ઓપરેશન કરી અને ઉચ્ચતમ સારવાર પામે છે સારું વિઝન પામે છે અને એમણે આપેલા પૈસામાંથી આ નિઃશુલ્ક દર્દીઓની સારવાર પણ થઈ જાય છે અમરેલી થી એક બેન છે એ એના બે નાના નાના છોકરા જે અધૂરા મહિને જન્મેલા અને હજુ માત્ર બે મહિનાના જ હતા એને લઈને આવ્યા બંને છોકરાઓને આરોપી બીમારીને લીધે પડદા ખેંચાઈને દેખાતું બંધ થઈ ગયું હતું આવ્યા એ સેમ દિવસે એ બંનેનું ઓપરેશન થઈ ગયું અને એની માએ એટલી રાહત અનુભવી અને ચાર દિવસથી એની માએ કંઈ જ ખાધું નહોતું અને એ દિવસે એણે ચાર દિવસ પછી પહેલી વાર ખાધું અને આ છોકરાઓને તો નવી દ્રષ્ટિ મળી એના માતા પિતાઓને પણ નવું જીવન મળ્યું તો મારી દરેક જણે નમ્ર વિનંતી કે જો તમારા બાળકને અધૂરા મહિને જન્મ થયો છે તો એના જન્મના એક મહિને તમે તમારા નજીકમાં આંખના પડદાના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને ખાસ બતાવજો કે જેથી કોઈ બીજા બાળકને આવું ના સહન નમસ્તે મારું નામ હસમુખ પટેલ છે મારું ગામ તરપણ અને હાલ હું ડાલાસ યુએસએ માં રહું છું છેલ્લા બે વર્ષથી મને ભાવિનભાઈ અને સ્વામી વિવેકાનંદ નેત્રમંદિર સંસ્થા જોડે જોડાવાનો મોકો મળ્યો તે બદલ હું એમનો આભાર માનું છું અને બીજું એ લોકો જે અહીંયા સેવા આપી રહ્યા છે એ સેવા અમેરિકામાં તો આટલે કોસ્ટમાં એ સેવા પોસિબલ જ નથી તો મારી દરેક એનઆરઆઈ ભાઈઓને વિનંતી એવો અહીંયા આવે જુએ અને સંસ્થાને જે પણ મદદ કરી શકે તે સૌ આપણે સૌએ મદદ કરવી જોઈએ